નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચથી ભરૂચ જિલ્લામાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું શાંતિપૂર્ણ માહોલમાં આયોજન કરાયું હતું. આ વર્ષે જિલ્લાના કુલ છપ્પન કેન્દ્ર પર કુલ બત્રીસ હજાર વિદ્યાર્થીઓ માટે શાંતિપૂર્ણ માહોલમાં અને સીસીટીવી કેમેરાની નજર હેઠળ પરીક્ષાની સુસ્વસ્થ વ્યવસ્થા કરવામાં આવી હતી. જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલે આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે આ પરીક્ષા પાસ કરવાથી વિદ્યાર્થીઓને જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ અને રક્ષા શક્તિ સ્કૂલમાં ધોરણ છમાં પ્રવેશ મેળવવા માટે પાત્રતા મળશે. તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ યોજના માટે આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે સ્કોલરશિપ આપવામાં આવશે. ધોરણ છ થી આઠમાં ભણતા તમામ મેરિટમાં સામેલ વિદ્યાર્થીઓ માટે વીસ હજાર રૂપિયા પ્રતિ વર્ષ અને ધોરણ નવથી દસમાં તે મેરિટમાં આવનાર પ્રત્યેક વિદ્યાર્થીઓ માટે બાવીસ હજાર રૂપિયા પ્રતિ વર્ષ અને ધોરણ અગિયાર બારના મેરિટમાં આવનાર તમામ વિદ્યાર્થીઓ માટે પચીસ હજાર રૂપિયા પ્રતિ વર્ષ સ્કોલરશિપ આપવામાં આવશે. આ પરીક્ષા પાસ કરનાર અને સરકાર કે ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ ધોરણ છ થી આઠ માટે પાંચ હજાર રૂપિયા, ધોરણ નવથી દસ માટે છ હજાર રૂપિયા અને ધોરણ અગિયાર બાર માટે સાત હજાર રૂપિયા વાર્ષિક સ્કોલરશિપ આપવામાં આવશે. અને જેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષા પાસ કરશે તેટલા વિદ્યાર્થી દીઠ સરકારી કે ગ્રાન્ટ ઇન એડ શાળાઓને કમ્પોઝિટ ગ્રાન્ટ પણ ફાળવવામાં આવશે. તો આવો જાણીએ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલ શું કહેવા માંગે છે. રિપોર્ટર જયેશ પ્રજાપતિ સાથે એસડી ન્યૂઝ ગુજરાતીમાં અંકલેશ્વરથી.
ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કોમન કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું ટેસ્ટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. સીઈટી ટેસ્ટ તરીકે ઓળખાતી આ ટેસ્ટમાં ભરુચ જિલ્લામાંથી બત્રીસ હજાર જેટલા બાળકોએ ભાગ લીધો છે. આ ટેસ્ટ ધોરણ પાંચ પાસ કરેલા વિદ્યાર્થીઓ આપશે. આ પરીક્ષા પાસ કરનાર વિદ્યાર્થીઓ અને મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓ માટે અલગ અલગ ફિલ્ડમાં અલગ અલગ તકો ઉપલબ્ધ થશે. જેમ કે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલમાં એ લોકોને પ્રવેશની પાત્રતા મળશે. જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ ડે સ્કૂલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ સ્કૂલ માં તેઓ અને રક્ષા શક્તિ સ્કૂલમાં એ લોકો પ્રવેશની પાત્રતા મેળવશે. ઉપરાંત આ પરીક્ષામાં પાસ કરી અને મેરિટમાં આવનાર પચીસ હજાર વિદ્યાર્થીઓને ધોરણ છ થી બારના અભ્યાસ માટે બાવીસ હજાર, પચીસ હજાર, છવ્વીસ હજાર અને સત્યાવીસ હજાર જેટલી સ્કોલરશીપ પ્રતિવર્ષ મળશે આગળના વધારે અભ્યાસ માટે. તો એ રીતે આ સીઈટી પરીક્ષા ધોરણ પાંચ પાસ કરનાર બાળકો માટે ખૂબ અગત્યની છે. ભરૂચ જિલ્લાના લગભગ બત્રીસ હજાર જેટલા બાળકો છપ્પન જેટલા કેન્દ્રો ઉપર આ પરીક્ષા આપી રહ્યા છે.